વધુ એક બ્રિજમાં મોટા ભ્રષ્ટાચારની આશંકા સેવાઈ રહી છે. મોરબીમાં નવા બનાવવામાં આવેલા બ્રિજમાં મોટું ગાબડું પડ્યું છે. mattchu-3 ડેમ પાસે બનાવેલા બ્રિજમાં ગાબડું પડ્યું છે. રાજકોટ અને જામનગર તરફ જતા મુખ્ય રસ્તા પર ગાબડું પડ્યું છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો લાગી રહ્યું છે કે જાણે બ્રિજ જે છે તે ભ્રષ્ટાચારનું એક મોટું ઉદાહરણ Gujarat માં બની ગયા છે. મોરબીમાં નવા બનેલો બ્રિજ જે છે તેનો દ્રશ્યો જે સામે આવે છે, તે તસવીરો જે છે તે ચોંકાવનારી છે, કારણ કે તેની અંદર ગાબડું પડ્યાની ઘટના સામે આવી છે અને જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો અહીંથી વાહન પસાર નથી કરી શકતા. આપ જોઈ રહ્યા છો કે આજે ગાબડું પડ્યું છે તે પણ એક નાનું નહીં પરંતુ ખૂબ જ મોટું ગાબડું છે, જેને કારણે અહીં વાહન ખૂંપી જવાની પણ શક્યતા છે.
મોરબીના mattchu-3 ડેમ પાસે જે નવો બ્રિજ બનાવવામાં આવ્યો છે, આ બ્રિજ ઉપર આજે સવારના સમયે કોઈ કારણોસર રોડ ઉપર મોટું ગાબડું પડી ગયું છે અને ગાબડું પડી જવાના કારણે હાલમાં જે કચ્છથી જામનગર અને રાજકોટ તરફ જવાનો એક રસ્તો છે તે ડબલ પટ્ટીમાંથી એક પટ્ટીને બંધ કરી દેવામાં આવી છે. અને આ જો પુલની વાત કરીએ તો આ પુલ છેલ્લા 1.5 વર્ષથી કાર્યરત કરવામાં આવ્યો હતો અને એમકેસી નામની જે કંપની છે, આ કંપનીને morbi જે ફોર ટ્રેક રોડ બની રહ્યો છે મોરબીથી રાજકોટ સુધીનો, એનું કામ સોંપવામાં આવ્યું છે અને 300 કરોડથી વધુના ખર્ચે આ રસ્તો બનાવવા માટેની અને તેના ઉપર આવતા ઓવરબ્રિજ અને જે કોઈ બ્રિજ હતા તે બનાવવા માટેની કામગીરી સોંપવામાં આવી હતી અને આ કામગીરી હજી 100% પૂર્ણ થઈ નથી ત્યાં ગાબડા પડવાનું શરૂ થઈ ગયું છે તેવું કહીએ તો તેમાં જરા પણ અતિશયોક્તિ નથી. આજે જે આ મેઇન પુલ છે કે જે કચ્છ અને જામનગર તરફ જવા માટે અને રાજકોટ તરફ જવા માટેના વાહનોની અવર જવર માટેનો મુખ્ય રસ્તો છે, આ રસ્તા ઉપર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે અને 1.5 જ વર્ષની અંદર આ બ્રિજની ઉપર ગાબડા પડવાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે જે ગાબડું પડ્યું છે આ ગાબડું સીધે સીધું નીચે નદી જે પસાર થઈ છે મચ્છુ નદી ત્યાં સુધીનું ઊંડું ગાબડું છે. એટલે કહેવાનો મતલબ કે આ પુલની ગુણવત્તા સામે 100% પ્રશ્નો ઊભા થાય તેમ છે. અને આ બનાવની જાણ થતાની સાથે જ અત્યારે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સહિતના અહીંયા સ્થળ ઉપર આવવા માટે નીકળી ગયા હોવાની માહિતી પણ જાણવા મળી રહી છે. હિમાંશુ ભટ્ટ, Zee 24 Kalak, Morbi.
તો હાલ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ અનેક સવાલ Zee 24 Kalak પણ ઉઠાવી રહ્યું છે કે રાજ્યમાં વધુ એક બ્રિજમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. નવનિર્મિત છે આ બ્રિજ, તે છતાં તેમાં ગાબડું પડ્યાની ઘટના સામે આવી છે. શું બ્રિજના કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હતું? સ્વાભાવિક છે કે બ્રિજ બન્યાના તુરંત જ આ પ્રકારની ઘટના સામે આવતા હવે આ બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો છે તેવી શક્યતાઓ પ્રબળ છે. મોરબીમાં કઈ કંપનીને આ બ્રિજનો કોન્ટ્રાક્ટ અપાયો હતો તે પણ એક મોટો સવાલ છે. હવે સવાલ એ પણ છે કે જવાબદાર લોકો સામે તંત્ર ક્યારે આકરી કાર્યવાહી કરશે? અમદાવાદમાં ફૂડ ફેસ્ટિવલની શરૂઆત થઈ ચૂકી છે. રિવરફ્રન્ટ પર ફૂડ ફોર થોટ ફેસ્ટિવલ.